નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું professor doctor B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, અંગ્રેજીની કચાશને દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો English grammar માં સારો સ્કોર થાય એ હેતુથી આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમો ઉદાહરણો સાથે જોઈએ છીએ. એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે અને અમારા આ જે વિડીયો છે એને વધુમાં વધુ શેર કરવા વિનંતી છે. જોઈએ હવે વ્યાકરણના નિયમો. હા મિત્રો, આ એક ખૂબ જ અગત્યનો કહી શકાય એવો નિયમ છે અને લગભગ એકથી બાર ધોરણ સુધીના વ્યાકરણમાં કોઈ જગ્યાએ ભણવામાં આવતો નથી એવો આ નિયમ છે, એટલે મોટાભાગના લોકોને એના વિશે સાચી વાતનો ખ્યાલ હોતો નથી. જોઈએ વિગતો કે નકારવાચક શબ્દ વાક્યની શરૂઆતમાં આવે તો સહાયક ક્રિયાપદ છે એ કર્તાની પહેલાં આવે છે. મિત્રો, સામાન્ય રીતે જે ક્રમ એ છે કે કર્તા પછી સહાયક ક્રિયાપદ અને મૂળ રૂપ અથવા મુખ્ય સોરી મુખ્ય ક્રિયાપદ, આ પ્રમાણનો વાક્યનો ક્રમ છે. પણ જો વાક્યની શરૂઆતમાં નેગેટિવ શબ્દ હોય તો આ જે સહાયક ક્રિયાપદ છે એ કર્તાની પહેલા આવે છે. આ નિયમ તમારે ધ્યાનમાં રાખવાનો છે. જોઈએ મુદ્દો, Never I have tasted wine in my life, તો આ વાક્ય છે એ ખોટું છે. કેમ ખોટું છે? નેવર વાક્યની શરૂઆતમાં નેગેટિવ શબ્દ છે, એટલે આ જે હેવ છે એ તમારે કર્તાની પહેલાં મૂકવું પડે. Never have I tasted wine in my life, હું જિંદગીમાં ક્યારે દારૂને અડ્યો નથી. હા, હવે જો આ નેવરને તમે વચ્ચે લઈ જાઓ તો પછી આ નિયમ લાગુ પડતો નથી. આ વાક્યને આમ પણ લખી શકાય, I have never tasted wine in my life. તો આ પણ સાચું અને આ પણ સાચું, પણ નેવર આગળ મૂકો તો સહાયક ક્રિયાપદ એના પછી તરત જ આવે. Seldom he comes here, તો આ વાક્ય ખોટું છે. સેલ્ડમ એ નકારવાચક શબ્દ છે, ભાગ્યે જ, એટલે કે લગભગ નહીં. તો અહીંયા seldom does he come here.
અહીંયા સાદો વર્તમાન કાળ છે એટલે તમારે નવું સહાયક ક્રિયાપદ મૂકવું પડે. ત્રીજો પુરુષ એક વચન છે એટલે ડઝ, તો અહીંયા તમારે કર્તાની પહેલા ડઝ છે એ મૂકવું પડે. આ જ નિયમના બીજા કેટલાક ઉદાહરણો આના પછીના નિયમમાં જોઈએ. હા, નકારવાચક શબ્દ વાક્યની શરૂઆતમાં હોય તો સહાયક ક્રિયાપદ કર્તાની પહેલા આવે છે. આપણે જે અગાઉ નિયમમાં જોયું એ જ, પણ આપણે બીજા થોડાક વધુ ઉદાહરણો સાથે જોઈએ. આવા શબ્દો છે hardly, seldom, not, nor, never, no sooner. આ બધા નેગેટિવ શબ્દો છે અને આ સિવાય પણ બીજા નેગેટિવ શબ્દો આવતા હોય તો દાખલા તરીકે hardly he had gone out when it began to rain. આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? હાર્ડલી એ નકારવાચક શબ્દ કહેવાય, તો આ હેડ છે એને તમારે અહીંયા આગળ મૂકવું પડે. હવે તમને ખ્યાલ આવશે કે હાર્ડલી હેડના વાક્યો તમે જ્યારે રૂપાંતર કરો છો ત્યારે હાર્ડલી પછી તરત જ કેમ હેડ મૂકો છો, એનું આ સ્પષ્ટીકરણ છે, આ નિયમ છે. તો સાચું શું થશે? Hardly had he gone out when it began to rain. આ સાચું વાક્ય થશે. મિત્રો, પરીક્ષાલક્ષી એક બીજી વાત પણ તમને કહી દઉં કે વાક્યમાં શરૂઆતમાં હાર્ડલી આપેલ હોય તો પાછળ વેન આવે છે. આ યાદ રાખો, કારણ કે પરીક્ષામાં પાછળ વેન મૂકવાની ખાલી જગ્યા પણ પૂછાય છે. એટલે આગળ હેડલી હોય તો પાછળ વેન આવે. વાક્યનો અર્થ આવડે કે ના આવડે, આ એનો જવાબ છે. હા, હવે જો તમે હાર્ડલીને વચ્ચે લઈ જાઓ તો પછી આપણે એને આગળ લઈ જવાની જરૂર નથી. He had hardly gone out when it began to rain. તો આ વાક્ય સાચું અને આ વાક્ય પણ સાચું, પણ અહીંયા હાર્ડલી પહેલાં મૂક્યું એટલે તરત જ હેડ આવ્યું. અહીંયા હાર્ડલી કર્તાની પછી મૂક્યું છે એટલે હેડ અહીંયા પહેલાં મૂકવાની જરૂર નથી. પરીક્ષાની તૈયારી માટે અમારા ત્રણ વ્યાકરણના પુસ્તકો છે: A Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar, બંને વ્યાકરણના છે, અને ત્રીજું પુસ્તક છે એ વોકેબ્યુલરી માટેનું છે. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને ઉપયોગી થાય એવી અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે.
વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.